કરોડો રૂપિયાનું બજેટ નગરપાલિકામાં આવે છે, તો આ બજેટ જે છે એના રૂપિયા જતા કઈ રહે છે એ તપાસનો વિષય છે.
તમને લાગે છે કે આ બાબત ગંભીર છે? નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે 29 જૂન 2024ના રોજ નર્મદા જિલ્લાના કલેક્ટર અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ કાર્યક્રમ યોજાયો, જેમાં લોકોએ પોતાની ફરિયાદો રજૂ કરી હતી. જેમાં રાજપીપળાના કાળાઘોડા પ્રવેશ દ્વારા જે રાષ્ટ્રધ્વજના વારંવાર ફાટી જવાનો મુદ્દો છે એને લઈને નગરના જાગૃત યુવાન કુલદીપ કાછિયા કલેક્ટર સમક્ષ ઉપસ્થિત થયા. જો તમે નર્મદા લાઈવ ચેનલના નિયમિત દર્શક હશો તો તમને પાછલો ઘટનાક્રમ ખબર હશે કે રાજપીપળાના પ્રવેશ દ્વાર એટલે કે કાળાઘોડા સર્કલ ખાતે વારંવાર રાષ્ટ્રધ્વજ ફાટી જવાની અને અપમાનની ઘટના બનતી રહી, તેમ છતાં એ ફરકાવવાની અને સાર સંભાળ રાખવાની જવાબદાર એવી નગરપાલિકા તદ્દન આ મામલે નિષ્ક્રિય અને નિર્ભર જણાઈ રહી છે. આખરે આ મુદ્દો હવે કલેક્ટર પાસે પહોંચ્યો છે. કુલદીપભાઈ, શું કાર્યક્રમ હતો આજે અને શા માટે તમે જિલ્લા કલેક્ટર કચેરી આવ્યા હતા?
જય હિન્દ. હું કુલદીપ પદ્મકાંત કાછિયા. આજ રોજ જે જિલ્લા સ્વાગત ફરિયાદ કાર્યક્રમ હતો એમાં મારી રજૂઆત હતી કે રાજપીપળા નગરપાલિકા દ્વારા કાળા ઘોડા સર્કલ પર જે 2 વર્ષ પહેલાં રાષ્ટ્રધ્વજ માન સન્માનથી અને કાર્યક્રમ યોજીને બધા અધિકારી અને નેતાઓની હાજરીમાં જે ફરકાવવામાં આવ્યો હતો, એ રાષ્ટ્રધ્વજ છેલ્લા 2 વર્ષથી 5 વખત ફાટી ગયો છે. એનું મુખ્ય કારણ એ છે કે રાષ્ટ્રધ્વજ હલકી ગુણવત્તાનો હોય છે. હલકી ગુણવત્તાને લીધે એ રાષ્ટ્રધ્વજ વારંવાર ફાટી જાય છે. છેલ્લા 2 વર્ષથી હું એ રજૂઆતને ધ્યાનમાં દોરું છું. ચીફ ઓફિસરને પહેલાં રજૂઆત કરી, પછી કલેક્ટર કચેરીએ રજૂઆત કરી, પછી સીએમ સાહેબની ઓફિસમાં રજૂઆત કરી, છેલ્લે પીએમઓ સુધી પણ હું એ રજૂઆત કરેલી છે, રાજભવનમાં રજૂઆત કરેલી છે. તોય છતાં ત્યાંથી જે જવાબ આવે છે એ જવાબની ઉપર આ લોકો ધ્યાન લેતા નથી. આ મને કલેક્ટર સાહેબે આશ્વાસન આપેલું છે કે 10 દિવસની અંદર રાષ્ટ્રધ્વજ ફરકાઈ જશે. અને બીજું, હું છેલ્લા 2 વર્ષથી આ જે બાબતે દોડું છું એની હું ફાઇલ લઈને આવેલો છું આજે, અને કલેક્ટર સાહેબને હું એ બધી રજૂઆત ફાઇલમાં સમજાવી કે રાષ્ટ્રધ્વજનું વારંવાર અપમાન થાય છે, રાષ્ટ્રધ્વજ જે ફાટી જાય છે એ ફાટ્યા પછી પણ 10 દિવસ 15 દિવસ સુધી એ ફરકેલી હાલતમાં રહે છે. પરંતુ આ લોકો એટલા બધા જાણે સ્માર્ટ છે કે મારો રાષ્ટ્રધ્વજના મુદ્દાને ધ્યાનમાં લેતા નથી. મારી એટલી ફરજ છે કે મારે એ લોકોને, આ તંત્રને આ બતાવવું છે કે તમે અધિકારી છો તોય તમે રાષ્ટ્રધ્વજનો જે મુદ્દો છે તેને ધ્યાનમાં લેતા નથી.
મેં એવું જાણવા માંગુ છું કે તમે નગરમાં એકમાત્ર વ્યક્તિ છો કદાચ કે જે વારંવાર રાષ્ટ્રધ્વજ ફાટી જવાનો કે અપમાન થવાનો મુદ્દો ઉઠાવો છો. તમારી સાથે બીજા કોઈ નાગરિકો કેમ નથી જોડાઈ રહ્યા?
એ લોકોને એવું છે કે જો હું આ બાબતમાં પડીશ તો ભવિષ્યની અંદર એ લોકો મારી ઉપર કોઈ એક્શન ના લઈ લે, કારણ કે આમાં બધે ભ્રષ્ટાચાર જ ચાલતો હોય છે.
એ બીક લાગે છે બધાને.
બધાને બીક લાગે છે કે ભાઈ ભવિષ્યની અંદર મારું કામ અટકી જશે તો.
એને લીધે આ કોઈ જોડાતું નથી. અને હું એક સાચો દેશ પ્રેમી છું, સાચો સાચો રાષ્ટ્રભક્ત છું. છેલ્લા 5 વર્ષથી હું એનસીસીમાં હતો, ત્યાંથી મને શીખવાડવામાં આવ્યું છે કે આપણે આપણા રાષ્ટ્રની જે રાષ્ટ્રધ્વજ હોય એનું માન સન્માન પહેલેથી કરવું. અને અત્યારે જે 15મી ઓગસ્ટ આવશે, એ 15મી ઓગસ્ટે કલેક્ટર હોય, ચીફ ઓફિસર હોય કે કોઈ પણ અધિકારી હોય, એ લોકો ખાલી તાઇફા કરીને રાષ્ટ્રધ્વજનું માન સન્માન દેખાડવા માટે તેને ફરકાવશે અને પછી ત્યાંથી જતા રહેશે. પણ તિરંગા રેલી પણ કાઢે છે.
તિરંગા રેલી બી કાઢે છે ને?
આ તિરંગા રેલી, હા, રાજકીય નેતાઓ હોય કે ગમે તે હોય, એ લોકો તો અભણ છે, એ લોકોને આપણે કહેવાની જરૂરત નથી.
રાજકીય નેતાઓ પણ અમારે તિરંગા રેલી લઈ આખા ગામમાં ફરે છે.
આ ભણેલા અધિકારીઓ છે. શું ભણેલા અધિકારીઓ પણ અભણ છે કે જેમને આ રાષ્ટ્રધ્વજ દેખાતો નથી?
અચ્છા, હવે તમારી વાત કલેક્ટર સાહેબે સાંભળી, તેમણે ચીફ ઓફિસરને શું કીધું?
હા, ચીફ ઓફિસરને એવું કીધું કે જે હોય તે આ કામ શક્ય હોય તેટલું વહેલું કરી નાખજો, હવેથી આ બાબત મારી સામે આવી ન જોઈએ.
આપણા દેશનું જે રાષ્ટ્રધ્વજ છે, આપણા દેશનું સર્વોચ્ચ સન્માનીય પ્રતીક છે અને એનું અપમાન કોઈ સંજોગે ચાલે એમ નથી. અમે આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ પૂછવાનો પ્રયત્ન કર્યું ત્યારે તેમણે આ રીતનું વર્તન કર્યું. એ બાબતે તમારે શું કહેવું છે સાહેબ? રાષ્ટ્રના સન્માન સાથે જોડાયેલી વસ્તુમાં તમારે કહેવું પડે સાહેબ. સાહેબ, રાષ્ટ્રના સન્માન સાથે જોડાયેલી વસ્તુ છે, એમાં તમારે કહેવું પડે કે સાહેબ, એક યુવક છે, છેલ્લા 3 વર્ષથી તમને સતત આ બાબતે તમારું ધ્યાન દોરે છે. સાહેબ, છેલ્લા 3 વર્ષથી તમારું ધ્યાન દોરે છે, 10-10 દિવસથી ફાટેલો ધ્વજ ફરકા કરીએ છે. સાહેબ, તમને લાગે છે કે આ બાબત ગંભીર છે?
પછી કોમેન્ટ આપું તમને.
સાહેબ, તમને લાગે છે કે આ બાબત ગંભીર છે? તમને કચેરી પણ આ લોકો પૂછવા આવે છે સાહેબ? તો આ હતા રાજપીપળા નગરપાલિકાના ચીફ ઓફિસર રાહુલ ડોડિયા. અમે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમની પાસે અમને આપવા માટે જવાબ નથી, પ્રજાને આપવા માટે જવાબ નથી. તો આ જ પ્રકારના સમાચાર અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.